ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદ ભાગવત કથા દૃષ્ટાંત અને રહસ્ય. રાધાજીનું નામ પ્રગટપણે ભાગવતમાં કેમ નથી એવો પ્રશ્ન ઘણાને મૂંઝવે છે. અંતરંગમાં રાધાજી શુકદેવજીના ગુરુ છે. પરમાત્મા સાથે સંબંધ જોડી આપે એ મહાપ્રભુ, તેનું નામ પ્રગટ રૂપે લેવાય નહીં. તેથી ભાગવતમાં શ્રી રાધાજીનું નામ પ્રગટ રૂપે શુકદેવજીએ લીધું નથી. રાધાજીનું નામ જેમ ભાગવતમાં આવતું નથી તેમ કોઈ ગોપીનું નામ પણ પ્રગટ રૂપે આપવામાં આવ્યું નથી. કાશ્ચિત, અન્યાહ, અપરાહ શબ્દો ગોપીઓ માટે વાપર્યા છે. કોઈ ગોપીનું પ્રગટ નામ મળતું નથી. ગોપી પ્રેમ એ સમાજમાં બહુ પ્રગટ કરવાનો વિષય નથી. શુકદેવજી કથા બહુ વિવેકથી કરે છે. ગોપી પ્રેમની વાત બહુ જાહેર કરવાની નથી. રાજા પરીક્ષિતને સાત દિવસમાં મોક્ષ અપાવવો છે. રાધે રાધે બોલે તો ગુરુનું નામ લેતા શુકદેવજીને સમાધિ લાગે તો રાજાનું શું થાય? કથા વિયોગમાં થાય પણ પૂર્ણ સંયોગમાં વાતો થતી નથી. આ અંતરંગ લીલા છે. આ સ્ત્રી પુરુષના મિલનની કથા નથી. ભાગવત પરમહંસોની સંહિતા છે. પરમહંસો કામ સુખને તુચ્છ માને છે. આમાં કામની ગંધ નથી. વિચાર કરીએ, ગંગાજીનો પવિત્ર કિનારો છે. ઋષિઓ, મહાત્માઓ, સિદ્ધ પુરુષો આ કથા સાંભળવા બેઠા છે. જ્ઞાની થવું કઠણ નથી. બ્રહ્મદૃષ્ટિ રાખીને વ્યવહાર કરવો એ કઠણ છે. શુકદેવજી મહાન જ્ઞાની છે. શુકદેવજીની બ્રહ્મદ્રષ્ટિ છે. શુકદેવજી કેવળ જ્ઞાની નથી, તેઓ જગતને બ્રહ્મભાવથી જુએ છે. જેના મનમાં આ સ્ત્રી છે કે પુરુષ છે તેવા ભાવ નથી, એવા મહાપુરુષ આ કથા કરે છે. રાસલીલામાં કામની કથા હોય તો શુકદેવજી આ લીલાનું વર્ણન કરી શકે નહીં. શુકદેવજી પૂર્ણ નિર્વિકાર છે. પૂર્ણ નિર્વિકારી કામની કથા કરી ન શકે. તે કામને સમજે પણ નહીં. બાળક નિર્વિકાર હોય છે. બાળક કામની કથા કરી શકે નહીં. તેમ શુકદેવજી પૂર્ણ નિર્વિકાર છે, તેથી રામની કથા કરી શકતા નથી. શુકદેવજી શંકરાચાર્ય સ્વામીના ગુરુ, તેના ગુરુના ગુરુ છે. શંકરાચાર્યજીના ગુરુ ગોવિંદ ભાગવત પ્રસાદ.
તેના ગુરુના ગુરુ ગૌડપાદ અને ગૌડપદના ગુરુ છે શુકદેવજી. સમજી લેવાની જરૂર છે. શંકરાચાર્યના ગુરુ ગોવિંદ ભગવત્પાદ, એમના ગુરુના ગુરુ ગૌડપાદ અને ગૌડપાદના ગુરુ શુકદેવજી. શુકદેવજી અદ્વૈત સિદ્ધાંતના આચાર્ય છે. આવા મહાયોગી કોઈ સ્ત્રી પુરુષના મિલનની કથા ન કરે. કેટલાક એવા હોય છે કે ગોપી શબ્દ સાંભળે એટલે તેને સ્ત્રી શરીર દેખાય છે. ગોપી એ કોઈ સ્ત્રી છે? ના, ગોપી એ સ્ત્રી નથી, પુરુષ પણ નથી. જેના હૃદયમાં શ્રી કૃષ્ણનું સ્વરૂપ સ્થિર થયું છે, પરમાત્માના સ્મરણમાં સ્ત્રીત્વની પુરુષત્વની વિસ્મૃતિ થઈ છે, જેનો દેહાધ્યાસ છૂટી ગયો છે તેને ગોપી કહેવાય છે. સ્ત્રીત્વ અને પુરુષત્વનું વિસ્મરણ થાય ત્યારે જે પ્રગટે તે ગોપી ભાવ છે. ગોપી નામની કોઈ સ્ત્રી છે એવી કલ્પના નહીં કરીએ. ગોપી એ શુદ્ધ જીવ છે. ગોપી એ હૃદયનો શુદ્ધ ભાવ છે, પ્રેમ ભાવ છે, જે પરમાત્માને હૃદય અંદરથી છુપાવી રાખે છે. પ્રત્યેક ઇન્દ્રિયથી જે ભક્તિ કરે છે, પ્રત્યેક ઇન્દ્રિયથી ભક્તિરસનું પાન કરતા જે દેહદાન ભૂલ્યો છે, એવો દેહભાન વગરનો વિશુદ્ધ જીવ એ ગોપી છે. એક એક ઇન્દ્રિયથી ભક્તિરસનું પાન કરતા દેહભાન ભૂલાય ત્યારે ગોપી ભાવ પ્રાપ્ત થાય છે. સૂક્ષ્મ શરીર બળી ગયા પછી ગોપીભાવ જાગે છે. જેનું મન મરે છે તેને ગોપીભાવ પ્રાપ્ત થાય છે. સ્થૂળ શરીર બદલે છે, સૂક્ષ્મ શરીર બદલાતું નથી. સૂક્ષ્મ શરીરનો નાશ મુક્તિ આપે છે. સત્તર તત્વનું સૂક્ષ્મ શરીર છે. સૂક્ષ્મ શરીરમાં મન મુખ્ય છે. મન મર્યા પછી ગોપીભાવ જાગે છે. ગોપી તેને કહે છે જેના મનમાં શ્રી કૃષ્ણ સિવાય બીજું કાંઈ નથી. ગોપી ભાવ એ સર્વોચ્ચ ભાવ છે. આપણા શરીરમાં રુધિર, માંસ, હાડકાં છે. શ્રી કૃષ્ણના શ્રી અંગમાં રુધિર માંસ નથી. તેમના શરીરમાં કેવળ અને કેવળ આનંદ જ ભર્યો છે. શ્રી કૃષ્ણમાં આનંદ નથી, આનંદ જ શ્રી કૃષ્ણ છે. નિરાકાર આનંદ એ નરાકાર શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. શ્રી કૃષ્ણ સ્વયં આનંદરૂપ છે. તેઓને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા નથી. જે શ્રી કૃષ્ણ આનંદરૂપ છે તે શ્રી કૃષ્ણ મળ મૂત્રથી ભરેલા શરીર સાથે રમે?
એનાથી મહાપુરુષો દૂર રહે છે, તેનું ચિંતન પણ કરતા નથી. તો જે પરમાત્માનું આ યોગ્ય ધ્યાન કરે છે તે પરમાત્મા પણ પેલા શરીર જેવી સ્ત્રીઓ સાથે રમે ખરા? શરીરને શ્રી કૃષ્ણ સ્પર્શ કરતા નથી. જે ભગવાનના આનંદ ભર્યો છે તે ભગવાન કોઈ પણ સ્થૂળ શરીરને અડકતા પણ નથી. લૌકિક દ્રષ્ટિએ વિચારીએ તો પણ રાસલીલામાં કામ ન સંભવે. ભગવાનની ઉંમર તે વખતે આઠ વર્ષની. આઠ વર્ષના બાળકમાં કામ વિકાર હોય? આઠ વર્ષના બાળકમાં ક્યારેય પણ કામ વિકાસ જાગે નહીં. હરિ ઓમ.